વડોદરા દબાણ શાખાની ટીમ આજરોજ ગેરકાયદેસર દબાણો દૂર કર્યા. વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખા દ્વારા વહીવટી વોર્ડ નંબર 5માં સમાવિષ્ટ સરદાર એસ્ટેટથી મહાવીર હોલ તરફ જતા રસ્તે બંને સાઈડ માર્જિનની જગ્યામાં કરેલ શેડ, ઓટલા, દિવાલને દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ હતી. દબાણ શાખાની કામગીરી દરમિયાન ટીડીઓ વિભાગનો સ્ટાફ, ટ્રાફિક પોલીસ, બાપોદ પોલીસનો સ્ટાફ, વોર્ડ દબાણ શાખા જીબીની ટીમને સાથે રાખી દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ હતી. દબાણ શાખાના અધિકારી રાજેશ મેકવાન દ્વારા જણાવ્યું હતું કે વહીવટી વોર્ડ નંબર 5માં દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ છે. રસ્તાની બંને સાઈડ માર્જિનની જગ્યાના પાર્કિંગના દબાણો દૂર કરી રહ્યા છે અને હાલ દબાણ દૂર કરવાની કામગીરી જારી છે.
વહીવટી વોર્ડ નંબર 5માં સમાવેશ વિસ્તાર સરદાર એસ્ટેટથી મહાવીર હોલ તરફ જતા રોડની બંને સાઈડ માર્જિનની જગ્યાની અંદર કરેલ શેડ, ઓટલા, દિવાલ તેને હાલ દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે. ટીડીઓ ડિપાર્ટમેન્ટનો staff, traffic police, Bapod police સ્ટેશનનો staff, ward અને દબાણ શાખાની ટીમ સંયુક્ત રીતે અને જીઈબીની પણ ટીમ સાથે રાખી માર્જિનની જગ્યાની અંદર, પાર્કિંગની જગ્યાની અંદર કરેલ દબાણ દૂર કરવાની કાર્યવાહી ચાલુ. આશરે 15-17 જેટલા શેડ દૂર કર્યા છે અને આગળ ડ્રાઈવ કન્ટિન્યુ છે.